વડોદરામાં છેલ્લા બે દિવસથી ઠંડીનો ચમકારો વધ્યો છે, તેની સાથે હાર્ટ એટેકની ઘટનાઓમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. શહેરમાં ચોવીસ કલાકમાં ત્રીસ વર્ષના યુવક સહિત ત્રણ વ્યક્તિઓએ હાર્ટ એટેકના કારણે જીવ ગુમાવ્યો, જેમાં ત્રીસ વર્ષના યુવકને ટિફિન ખોલીને જમવાની તૈયારી કરતા અચાનક ઢળી પડ્યો હતો, જે બાદ તેને મૃત જાહેર કરવામાં આવ્યો. આ અંગે મળતી માહિતી અનુસાર ગોરવા વિસ્તારમાં લક્ષ્મીપુરા રોડ ઉપર સ્વામી વિવેકાનંદ હાઇટ્સમાં રહેતો ત્રીસ વર્ષીય દેવેન્દ્ર ભાઈલાલભાઈ મકવાણાના પિતા બીમાર હોવાથી તેના પિતાના સ્થાને છાણી ટીપી થર્ટીનમાં આવેલી ખાનગી કંપનીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતો હતો. લગભગ સાડા નવ કલાકે તે ટિફિન ખોલીને જમવાની તૈયારી કરતો હતો, તે જ સમયે અચાનક ઢળી પડ્યો, જેથી ફરજ પરના અન્ય લોકો દેવેન્દ્રને રિક્ષા મારફતે તુરંત નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા, જ્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.